ચાલો દિનશા, તૈયાર થઈ ગયા છો? તો ચાલો આપણે જઈએ માણેકનાથની ગુફા જોવા માટે. ચાલો, તૈયાર હો? તૈયાર હો ગયા? ચાલો ચાલો, ત્યારે આપણે જઈએ.
તો ફાઇનલી આપણે અહીંયાથી નીકળી ગયા છીએ માણેકનાથ જવા માટે. તો સૌથી પહેલાં આપણે પુરાવશું પેટ્રોલ. પેટ્રોલ પુરાવ્યા વગર તો ગાડી ચાલવાની નથી. તો પેટ્રોલ પંપ પણ આવી ગયો છે. તો ચાલો આપણે ગાડીની અંદર પેટ્રોલ પુરાવી લઈએ, ત્યાર પછી આગળ વધીએ. તો ગાડીની અંદર પેટ્રોલ નાખી દીધું છે અને હવે આપણે આગળ વધીએ. અહીંયા જોધપુર પણ આ રસ્તો રોડ જાય છે. તો ખેરોજથી નીકળ્યા છીએ, ખેરોજ ગામ છે એમ ત્યાંથી નીકળ્યા છીએ. તો તેની પાદરમાં સાબર નદી વહે છે, જે બનાસકાંઠા અને સાબરકાંઠા બંને જિલ્લાની બરોબર વચ્ચે બંને જિલ્લાને જુદા પાડે છે. તો આ છે સાબર, જે હાલ આગળ જતાં સાબરમતી નદીથી ઓળખાય છે, જે અમદાવાદની બરોબર વચ્ચેથી પસાર થઈ રહી છે. એ જો પહેલી બાજુ આપણે જોયું તે હતું સાબરકાંઠા, અને હવે જે સામેની બાજુ છે એ આ પુલ પૂરો થાય એટલે તરત આવી જાય બનાસકાંઠા. તો આ નદી છે એ આગળ જતાં હાથમતી નદીને મળે છે અને પછી એનું નામ સાબરમતી નદી છે એ પડે છે. તો આ છે અહીંના રસ્તા અને રોડ, અને આ રોડ ડાયરેક્ટ અંબાજી થઈ અને રાજસ્થાનમાં જાય છે. મિત્રો, તમે જોઈ શકો છો આ રસ્તો સિંગલ પટ્ટીનો બહુ સરસ મજાનો રસ્તો છે. અહીંયા પણ એક બોર્ડ આવે છે જે માણેકનાથ ગુફા તરફ એરો બતાવે છે. જોઈ શકો છો તમે આગળ પહાડો. ઘણા લોકો અહીંયા આવે છે દર્શન કરવા માટે, જોવા માટે, ફરવા માટેનું સારું એવું સ્થળ છે. તો ફાઇનલી તમે જોઈ શકો છો માણેકનાથની ગુફાએ પહોંચી ચૂક્યા છીએ. તો આ છે માણેકનાથની ગુફા. તમે જોઈ શકો છો આવી રીતનું અહીંયા કંઈ બાંધકામ કરેલું છે અને આપણે અંદર જઈએ, જોઈએ કેવી રીતની છે ગુફા, હું જોવા મળશે આપણને તે પણ બધું છે આપણે જોઈએ. તમે જોઈ શકો છો અહીંયા આ બાજુ છે નાની ગુફાઓ છે, નાની નાની, જે સળંગ પથ્થર કહેવાય ને, આખો પથ્થર છે, બહુ ઘણો મોટો પથ્થર છે. તમને કેમેરામાં ઓછો દેખાશે, એમ છતાંય આપણે એ બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ પણ ગુફા જ છે એક પ્રકારની. આ પણ.
તમે જોઈ શકો છો, આ થોડું ઘણું બાંધકામ કરેલું છે. આગળ જોઈએ આપણે, આગળ જઈએ ગુફાની અંદર. અંધારું છે, બહુ ઊંડી ગુફાઓ છે. જો છે ને, જો તમે જોઈ શકો છો આ ગુફા. આ ગુફા છે એ અહીંયાથી સુરંગ છે અને અહીંયાથી છે એ એવું અહીંયા બોર્ડ મારેલું છે, લખેલું છે કે આ ગુફા છે એ ક્યાં નીકળે કે અમદાવાદ.
આ અમદાવાદ નીકળે છે.
અમદાવાદની અંદર આવેલ માણેક ચોક, જે માણેક ચોક છે ત્યાં છે આ ગુફા નીકળે છે.
इसके અંદર આમાં તો કઈ દેખાશે નહીં.
તમે જોઈ શકો છો, અહીંયા અંદર પણ એક મંદિર બનાવેલું છે, માણેકનાથ બિરાજી રહ્યા છે. અને આ ગુફા છે એ માણેકનાથની ગુફા તરીકે ઓળખાય છે. તો આ હતી માણેકનાથની ગુફા. બહારથી વ્યૂ જુઓ તમે ઉપરથી.
આ વ્યૂ છે માણેકનાથની ગુફાની ઉપરનો,
આ છે આપણે ઉપરની સાઈડ, જે ઉપરથી જોઈએ તો બંને ચારે બાજુ, ટૂંકમાં ચારે બાજુ પહાડો છે.
જોવા જેવો મસ્ત નજારો. ચારો બાજુ પહાડો છે, ગુફા જ્યાં ધજા દેખાય છે ત્યાં છે માણેકનાથની ગુફા.
પહાડોની વચ્ચે આ જે મંદિરની ધજા દેખાય ત્યાં હતી ગુફા, જે આપણે જોઈએ ને આગળ ઉપરથી કંઈક આવો વ્યૂ આવે છે, જોઈ શકો છો તમે.
ક્યારેક તો પધારો યાર માણેકનાથની ગુફા પર, આવા પહાડો છે.
અત્યારે શિયાળાનો સમય છે. તો શું કરે દિનશા? હવે દિનશા રમવા માંડ્યો છે. અહીંયા ઝાડવા પણ જોવા મળશે. જો અહીંયા વાંદરા પણ ખૂબ છે, બહુ મોટું ટોળું છે એક વાંદરાનું. આવા પહાડોનો વ્યૂ આવે છે, જોઈ શકો છો તમે માણેકનાથની ગુફા.
કોઈ બાત નહીં.
पापा, हमें इतने बड़े पत्थर को उठा कैसे नहीं सकते?
हाँ, हम नहीं उठा सकते भाई।
और बड़े बड़े बड़े।
તો કેવો લાગ્યો બ્લોગ? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.